नमस्कार जय श्री कृष्ण हर हर महादेव मित्रों मृत्यु થયા બાદ માતા-પિતાની તસવીર ઘર માં લગાવી જોઈએ કે નહીં મિત્રો ભગવાન શ્રી રામ કહે છે કે માતા-પિતા આપણા પ્રથમ દેવતા હોય છે તેમનો પ્રેમ ત્યાગ અને આશીર્વાદ આપણા જીવનની સૌથી મોટી સંપત્તિ છે પરંતુ જારે તેઓ આ સંસારમાંથી વિદાય લે છે લોકો તેમની સ્મૃતિમાં તેમના ચિત્રો તેમના ઘરમાં લગાવે છે એવામાં એ પ્રશ્ન ઉઠે છે કે શું મૃત્યુ થયા બાદ માતા-પિતાની તસવીર ઘરમાં લગાવી જોઈએ કે નહીં શું તેનો કોઈ આધ્યાત્મિક પ્રભાવ હોય છે મિત્રો આજની આ અલૌકિક કથામાં ભગવાન શ્રી રામજી સ્વયં એક ભક્તને આ રહસ્યથી अवगत કરાવે છે આ પ્રાચીન સમયની વાત છે એક દિવસે নারদજી પૃથ્વી પર भ्रमण કરવા નીકળ્યા હતા તારે તેમણે જોયું કે અમુક લોકો કોઈ મૃત વ્યક્તિની ચિતા પાસે ઉભા રહીને રડી રહ્યા હતા અને મનમાં દુખી થઈ રહ્યા હતા થોડા સમય બાદ મૃત વ્યક્તિના પરિજનોએ તેમનું ચિત્ર તેમના ઘરમાં લગાવ્યું અને તેમની સમક્ષ બેસીને પૂજા તેમ જ સ્મરણ કરવા લાગ્યા આ દ્રશ્ય જોઈને દેવર્શી નારદ સ્તબ્ધ થઈ ગયા અને વિચારવા લાગ્યા કે જે વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે તેના પરિજન તેના ચિત્રોને ઘરમાં કેમ લગાવી રહ્યા છે તે વ્યક્તિ હવે આ સંસારથી મુક્ત થઈ ગયો છે પછી તેનું ચિત્ર ઘરમાં રાખવાનો શું ફાયદો શું આવું કરવાથી મૃત વ્યક્તિની કૃપા પ્રાપ્ત થાય છે અથવા તો કંઈક બીજું દેવર્ષિ નારદ આ દ્રશ્ય જોઈને કંઈ સમજી ના શક્યા તેઓ આ પ્રશ્નોના ઉત્તર મેળવવા માટે ભગવાન શ્રી હરિવિષ્ણુજી પાસે વૈકુંઠ તરફ પ્રસ્થાન કરવા લાગ્યા જ્યાં પહોંચીને ભગવાન શ્રી હરિવિષ્ણુજીને પ્રણામ કર્યા ભગવાન વિષ્ણુજી દેવર્ષિ નારદને જોઈને સમજી ગયા કે આજે તેઓ કોઈ સંદેશ લઈને પધાર્યા છે ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા હે બ્રહ્માનંદન તમારું વૈકુંઠ લોકમાં સ્વાગત છે આજે કયા ઉદ્દેશથી તમે અહી પધાર્યા છો કઈ ચિંતા તમને વ્યથિત કરી રહી છે નિશ્ચિત તમે આજે કોઈ શંકાના સમાધાન માટે અહી આવ્યા છો ભગવાન વિષ્ણુની વાણી સાંભળી દેવર્શી narad કહે છે હે પ્રભુ આજે હું તમારી પાસે એ જાણવા આવ્યો છું કે પૃથ્વી પર જારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે तो तेना परिजनों तेमना फोटा घरमा केम लगावे छे शू आवो करवो योग्य छे आवो करवा थी परिजनों ने शू लाभ थाय छे शु, शु मृत व्यक्ति ना आशीर्वाद तेमना ऊपर बनेला रहे छे देवर्षि नारद जी नी वात सांभळी ने भगवान श्री हरि विष्णु जी बोलिया हे देवर्षि आजे तमे एक अत्यंत महत्वपूर्ण प्रश्न पूछो छे तमारा आ प्रश्न ना उत्तर मा समस्त मानव जाति नु कल्याण छुपायेलू छे

प्यारे भगवान श्री विष्णुजी कथा आरंभ करता बोलिया हे ब्रह्मा नंदन देवर्षि नारद आ कथा समस्त संसार ना कल्याण वाली छे आ खूब प्राचीन काल नी बात छे जारे भारत मा रामदास नामनो एक युवक रहतो हतो रामदास भगवान कृष्ण नो परम भक्त हतो सदाए साचा धर्मन पालन करतो, अने तेना माता सेवा करतो हतो समय धीरे धीरे बीत गयो અને તે તેના માતા-પિતા સાથે એક સુખમય જીવન व्यतीत કરી રહ્યો હતો. રામદાસ ની પત્ની નું નામ સાધના હતું. સાધના પણ એક ચરિત્રવાન, ધર્મનિષ્ઠ અને પ્રતિવ્રતા સ્ત્રી હતી. રામદાસ અત્યંત પરિશ્રમી હતો. તે આખો દિવસ શ્રદ્ધાથી પરિશ્રમ કરતો અને જે કંઈ કામ મળતું તેનાથી પરિવારનું પાલનપોષણ કરતો હતો. તેને પોતાના માતા-પિતાથી અત્યંત પ્રેમ હતો. પછી એક દિવસ અચાનક તેના માતા-પિતાનું મૃત્યુ થઈ ગયું. રામદાસ અત્યંત દુખી થઈ ગયો. માતા-પિતાના અંતિમ સંસ્કાર કર્યા બાદ તેના ઘરના પૂજા સ્થળમાં તેના માતા-પિતાના ખૂબ જ મોટા બે ચિત્રો સ્થાપિત કરી દીધા અને પ્રતિદિવસ તેમની પૂજા કરવા લાગ્યો. હવે તેનું જીવન તેના માતા-પિતાની પૂજા કરતાં વ્યતવા લાગ્યું. થોડા દિવસો બાદ તેના જીવનમાં અજીબ ઘટનાઓ ઘટવા લાગી, માનસિક અશાંતિ વધવા લાગી, ઘરમાં કલેશ કଙ୍କાસ થવા લાગ્યા. અને સપનામાં વિચિત્ર દ્રશ્યો જોવા લાગ્યો હવે તેની પત્ની સાધના સાથે પણ તેનો રોજેરોજ ઝઘડો થવા લાગ્યો રામદાસનું મન પૂરી રીતે અશાંત બની ગયું હતું એક દિવસ તે ગંગાના તટ પર બેસીને રડવા લાગ્યો તે ગંગા નદીના કિનારે શ્રી કૃષ્ણનું એક મંદિર હતું રામદાસ શ્રદ્ધા સાથે તે મંદિરમાં જઈને ભગવાન શ્રી કૃષ્ણ સામે બેસીને પ્રાર્થના કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે ભગવાન હે મુરલીધર મને માર્ગ બતાવો मारा माता पिता पूजा करीने श्रद्धांजलि अर्पित करी करो छूँ तो मारा जीवन में मा आटली अशांति केम छे ते साचा हृदय थी भगवान श्री कृष्ण ने प्रार्थना करी रहो हतो त्यारे त्या एक दिव्य प्रकाश प्रगट थयो चारों तरफ एक दिव्य सुगंध फैलाई गई अने भगवान श्री कृष्ण प्रगट थया आँखों में करुणा अने स्वर अत्यंत शांत कृष्ण ने सामे जीने रामदास स्तब्ध रही गयो તને વિશ્વાસ ન હો તો થઈ રહ્યો કે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ તને દર્શન આપી રહ્યા છે પછી તે બોલ્યો હે પ્રભુ આજ તમારું દર્શન પામીને મારું જીવન સફળ થઈ ગયું હવે મારા મનમાં કોઈ સંચય નથી પરંતુ હું એ જાણવા માંગુ છું કે મારા જીવનમાં આ કલેશ કેમ ઉત્પન્ન થયો કેમ કે હું તો મારા માતા-પિતાની નિત્ય પૂજા કરું છું ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા હે પુત્ર તારી ભક્તિ અને પ્રેમ મહાન છે તારા હૃદયમાં તારા માતા પિતા માટે જે ભાવ છે તે પૂજનીય છે પરંતુ તે જે અજ્ઞાતા વશ જે કર્યું તેના માત્ર આત્માને બાંધે છે પરંતુ તારા જીવનમાં પીડા પણ લાવે છે જ્યારે કોઈ પોતાના પ્રિયજનોને ખોઈ દે છે વિશેષ કરીને માતા પિતાને તો તેમને યાદ કરવા અને સન્માન આપવું ઉચિત છે પરંતુ અમુક નિયમ અને મર્યાદાઓ હોય છે જેને દરેક મનુષ્ય એ જાણવી જરૂરી છે हे पुत्र जारे कोई आत्मा आ शरीर ने छोड़े छे, त्यारे तेनो उद्देश होय छे के आगला जन्म तरफ आगड़ वधू अने ते यात्रा ने पूर्ण करवी जे ब्रह्मांड ए तेना माटे निर्धारित करेली छे परंतु जारे आपने ते आत्मा ना चित्र ने पूजा स्थान मा राखी ने प्रति दिवस दीवो प्रगटावीए छे फूल अर्पित करिए छे तो आ प्रेम एक बंधन बनी जाए छे जे आत्मा ने आगड़ वधवा देतु नथी आत्मा आगड़ वधवा मांगे छे परंतु अपना प्रेम न कारण भावना में अटकाएली रही जाए भक्ति करवी खोटू नहीं प्रेम थी तेमने मुक्त करी देवा, तेमने बांधवा नहीं, प्रार्थना करवी, परंतु पकड़वा नहीं, कारण के साचो प्रेम एक छे, जे आत्मानी मुक्ति इच्छे छे, ना के तेने पोताना मोहमा फसावी रखे भगवान श्री कृष्ण ए शांत स्वर्मा कहूं हे पुत्र आ जानबो દરેક ગૃહસ્થ માટે આવશ્યક છે કે જે સ્થાન પર ભગવાનની ઊર્જા હોય છે જ્યાં મંત્રોની ધ્વનિ ગુંજંતિ હોય જ્યાં દીવાની જ્યોત આત્માને પરમાત્માથી જોڑતી હોય ત્યાં મૃત વ્યક્તિઓના ચિત્ર ન લગાવવા જોઈએ કારણ કે તે સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર હોય છે ન કે બંધનનું જારે આપણે પૂજા સ્થળમાં પિતૃઓના ચિત્ર લગાવીએ છીએ તો અજાણતા આપણે અલગ અલગ શક્તિઓને એક સ્થાન પર જોડી દઈએ છીએ આનાથી માત્ર આત્મા ઉલ્જતી નથી પરંતુ ગૃહસ્થ જીવનની શાંતિ પણ ભંગ થાય છે ભગવાનનું સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર હોય છે અને પિતૃઓનું સ્થાન સ્મૃતિ અને શ્રદ્ધાનું તેથી આ બંનેને અલગ અલગ રાખવા જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે જો તારા માતા પિતાના ચિત્રને ઘરમાં રાખવા માંગે છે તો ધ્યાન રાખવું કે તે પૂજા સ્થળમાં ના હોય તે સ્થાન માત્ર સ્મૃતિના રૂપમાં હોય જ્યાં દીવો કે અગ્રબત્તી ન પ્રગટાવવામાં આવતી હોય ત્યાં શ્રદ્ધાંજલિ હોય પરંતુ પૂજા નહીં પૂજા ત્યાં જ હોય છે જ્યાં ભગવાનનું આહવાન કરીએ છીએ અને સ્મરણ કરીએ છીએ જ્યાં આપણે કોઈને પ્રેમપૂર્વક યાદ કરીએ છીએ હે પુત્ર પ્રેમ અને પૂજાના અંતરને સમજવું જરૂરી છે જે આત્મા જઈ ચૂકી છે તેનું સન્માન કરવું પરંતુ ઈશ્વરની પૂજા અને આત્માને સ્મૃતિનો માર્ગ એક જેવો ન બનાવો આજ સાચો ધર્મ છે જે સંતાપ તારા મનમાં છે તે સ્વાભાવિક છે માતાપિતાના નિધનમાં દરેક સંતાન તેમના માટે કંઈક કરવા માંગે છે પિતૃની શાંતિ માટે શ્રાદ્ધ અને તર્પણ સર્વોત્તમ ઉપાય છે આ વૈદિક કર્મોના માધ્યમથી તમેના માત્ર તેમને સન્માન આપો છો પરંતુ તેમની આગળની યાત્રા માટે આધ્યાત્મિક શક્તિ પણ પ્રદાન કરો છો અને આજ સાચી સેવા છે જે ચાલ્યું ગયું છે તેને મોહમાં ન બાંધવા જોઈએ પ્રેમથી મુક્ત કરી દેવા એ પુત્રનો ધર્મ છે આ સંસાર માયા છે આત્મા આવે છે અનુભવ કરે છે અને પછી ચાલી જાય છે પરંતુ જ્યારે તમે મોહમાં ડૂબી જાવ છો ત્યારે તમે ન માત્ર પોતાના હૃદયને બાંધો છો પરંતુ તે આત્માની ગતિને પણ રોકી દો છો મોહ આત્માને રોકે છે પ્રેમ તેને મુક્ત કરે છે જે કંઈ પણ પુણ્ય કાર્ય કરો તમે તેના નામ પર કરો જેમ કે ગરીબોની સેવા કરવી ભૂખ્યાને ભોજન કરાવવું વૃક્ષારોપણ કરવું આજ કર્મો તમારા તમારા માતા પિતાના આશીર્વાદના રૂપમાં પાછા આવે છે બદલો આજ સાચી શ્રદ્ધાંજલિ કહેવાય છે ભગવાન શ્રી કૃષ્ણએ આશીર્વાદ આપતા કહ્યું હે પુત્ર તારા માતા પિતા એ તને ખૂબ જ પ્રેમ આપ્યો તેમણે પોતાનું સંપૂર્ણ જીવન તારા માટે અર્પિત કર્યું હવે સમય આવી ગયો છે કે તું તારા પ્રેમમાં તેમને બાંધવાનું સાધન નહીં પરંતુ તેમને મુક્ત કરવાનું માધ્યમ બને જો તું તારા ઘરમાં સુખ અને શાંતિ ઈચ્છે છે તો પહેલા તે આત્માઓને શાંતિ આપ કે જે હવે આ લોકની નથી રહી આસ્થા આવશ્યક છે પરંતુ સંયમની સાથે જ્ઞાતિ જીવનને સજાવો ત્યાર બાદ દેવર્શી narade ભગવાન શ્રી હરિ વિષ્ણુને પૂછ્યું કે પ્રભુ હવે હું જાણી ગયો છું કે મૃત વ્યક્તિઓની તસવીર રહસ્ય શું છે પરંતુ હું એ પણ જાણવા છું કે શું મનુષ્યની મૃત્યુ બાદ તેનો પુનર્જન્મ થાય છે શું મૃત વ્યક્તિની આત્મા ફરી મનુષ્યના રૂપમાં જન્મ લે છે અથવા અન્ય કોઈ યોનીમાં જાય છે ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી બોલ્યા हे देवर्षि नारद जारे आत्मा मृत्यु થયા બાદ નવા શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે તેને પુનર્જન્મ કહેવામાં આવે છે આ પુનર્જન્મ ક્યારે અને કેવી રીતે થશે એ अनेक વાતો પર નિર્ભર કરે છે પુનર્જન્મ માટે ત્રણ મુખ્ય કારણ હોય છે એક સંચિત કર્મ પાછલા તમામ જન્મોના કર્મોનો ભંડાર નંબર 2 प्रारब्ध કર્મ વર્તમાન જન્મમાં જે સુખ દુઃખ મળ્યા છે તે પૂર્વ જન્મોના કર્મોથી નિર્ધારિત થાય છે नंबर 3 पुण्य कर्म जे आ जन्ममा करवामा आव्या छे ते भविष्यना जन्म ने प्रभावित करे छे जारे मनुष्य मरे छे तो तेनी आत्मा તરતच पुनर्जन्म नथी लेती आत्मा 3 चरणों माथी पसार थाई छे एक प्रेत योनी ज्या आत्मा अमुक समय सुधी शरीर ना अभाव ने समझी नथी सकती बीजी यमलोक यात्रा यमदूत आत्मा ने यमराज पासे लेई जाय छे चित्रगुप्त आत्माना कर्मोना लेखो जोखा प्रस्तुत करे छे નંબર ત્રણ જો પુણ્ય વધારે હોય તો સ્વર્ગ અથવા ઉંચલ લોક મળે છે પાપ વધારે હોય તો નર્ક અથવા નિમ્ન યોની મળે છે અને જો પુણ્ય અને પાપ સમાન હોય તો માનવ જન્મ ફરીથી મળે છે ગરુડ પુરાણ અનુસાર આત્માને પુનર્જન્મ માટે સોળ પ્રકારની યોનીઓ પસાર થવું પડે છે પશુ પક્ષી કીટ જલચર મનુષ્ય આદિ જેમણે હિંસા અને અધર્મ કર્યો હોય તેમને નિમ્ન યોનીમાં જન્મ મળે છે जेमिनी सेवा भक्ति अने धर्म नो पालन करियो होय तेओ दिव्य योनी अथवा ફરીથી મનુષ્યના રૂપમાં જન્મ મે રે છે જીવન આત્માની યાત્રા છે આ યાત્રા ત્યાં સુધી ચાલે છે જ્યાં સુધી આત્મા પરમાત્મામાં લીન થઈને મોક્ષ પ્રાપ્ત ના કરી લે પુનર્જન્મ માત્ર શરીર બદલવું નહીં પરંતુ આત્માની સનાતન યાત્રાના દર્શન છે જો કોઈ વ્યક્તિ વધારે પાપ કરે છે તોતે આગલા જન્મમાં પશુની યોનીમાં જન્મ લેવે છે જો કોઈ વ્યક્તિ ખૂબ જ વધારે પુણ્ય કરે છે તે મૃત્યુ पश्चात સ્વર્ગને પ્રાપ્ત કરે છે અને જો કોઈ વ્યક્તિ તેનાથી વિપરીત આચરણ કરે છે અર્થાત ઘોર પાપ કરે છે તો તેને નરકમાં અનેક વર્ષો સુધી કઠોર દંડ આપવામાં આવે છે તથા નરકની ભયંકર યાતનાઓ સહન કરવી પડે છે पी आग भगवान श्री हरि विष्णु जी कहे छे के हे देवर्षि नारद बीजू कारण छे मृत्यु न समय व्यक्ति मानसिक अवस्था आ विषय म त्रन लोग स्वामी भगवान शिव जी कहे छे के मृत्यु समय जे भाव म व्यक्ति छे तेज भाव तेना आगला जन्म ने निर्धारित करे छे। जो कोई व्यक्ति मृत्यु न समय भगवान नु स्मरण करते हो प्राण छोड़ी दे तो मोक्ष ने प्राप्त करे छे। परंतु जो कोई व्यक्ति सांसारिक इच्छाओं क्रोध मोह अथवा काम में डूबेलो शरीर त्याग करे तो तेने तेना भाव अनुसार पुनर्जन्म प्राप्त थाय जारे विष्णु जी आग देवर्षि नारद ने कहे छे हे देवर्षि नारद हवे मने आशा छे के कि तमाम प्रश्नों ना उत्तर प्राप्त थई गया हशे देवर्षि नारद जी भगवान विष्णु जी ने कहवा लाग्या प्रभु तरा मुख्य आ उत्तर ने मेरी कृतार्थ थई गयो हवे हूँ आदिव्य ज्ञान ने त्रय लोग प्रचार करीश પછી દેવર્ષિ નાર્દજી એ ભગવાન શ્રી હરિવિષ્ણુજીને ફરીથી પ્રણામ કર્યા અને પછીથી ભ્રમણ માટે નીકળી પડ્યા તો મિત્રો આ કથામાં આપણને એ શિક્ષા મળે છે કે માતા પિતાની આત્માને બાંધવી ન જોઈએ પરંતુ તેમને પ્રેમપૂર્વક મુક્ત કરવા જોઈએ પૂજા સ્થળમાં માત્ર ભગવાનનું ચિત્ર હોવું જોઈએ જો કોઈ મૃત વ્યક્તિનું ચિત્ર લગાવેલું હોય તો તેને પૂજ્ય ન બનાવી શકાય માત્ર સ્મૃતિ સ્વરૂપે રાખી શકાય શ્રાદ્ધ તર્પણ અને સેવાના માધ્યમથી સાચી શ્રદ્ધાંજલિ આપી શકાય છે મૃત આત્માઓને મોહ નહીં સમર્પણ અને પ્રેમથી વિદાય કરવા એ જ આપણો કર્તવ્ય છે અને આજ સાચો પુત્રનો ધર્મ છે આ દિવ્ય શિક્ષા આપણે ભગવાન શ્રી રામજી આપતા કહે છે આ સંસારથી જઈ ચૂક્યું છે તેને પોતાના અસવોથી બાંધો નહીં કારણ કે આત્માનું અંતિમ લક્ષ્ય ભગવાન તરફ યાત્રા કરવાનું છે सा प्रेम परंतु मार्गदर्शक शेर जरूर कारण के आ कथा ने शुरुआत अंत सुधी जो कोई व्यक्ति श्रद्धा ध्यान भगवान श्रीराम भगवान श्री कृष्ण भगवान श्री विष्णु जी विशेष कृपा अवश्य प्राप्त मित्रों आजनी वीडियो सारी लगी हो तो वीडियो ने लाइक कर शेर करने भूलता नहीं